કેટલું મતદાન થયું અત્યાર સુધીમાં? તો ગરમીનો પારો હાઈ થતાં મતદાનનું જે મીટર છે એ હવે ડાઉન થઈ ગયું છે. સ્વાભાવિક છે, ડાઉન થઈ જ જાય. બપોરના સમયે મતદાન મથકો સુમસામ જોવા મળી રહ્યા છે, કારણ કે ગરમી અને બફારો ખૂબ જ છે અત્યારે. 2019ની સરખામણીએ 2024માં ઓછું મતદાન અત્યારે જોવા મળી રહ્યું છે. બહુ 2થી 3% જેટલો ફરક હશે. સમયની સરખામણીએ સરેરાશ ઓછું મતદાન જોવા મળી રહ્યું છે. મતલબ કે 2019માં સવારે 9 વાગે 10.32% મતદાન હતું, જે 2024માં ઘટીને 9.87% જેવું થઈ ગયું છે. મતલબ કે પોઈન્ટ્સમાં ફરક જોવા મળી રહ્યો છે. 2019માં સવારે 11 વાગે 26.87% મતદાન હતું. 2024ની જો આપણે વાત કરીએ તો 24.35% સવારે 11 વાગ્યા સુધી 2024માં મતદાન થયું છે. 2019માં બપોરે 1 વાગે 39.34% જેટલું મતદાન હતું, તો 2024માં 37.83% જેટલું મતદાન નોંધાયું છે. એટલે કે 1.5-1% જેટલો ફરક અહીંયા જોવા મળી રહ્યો છે અને ગરમીનો પારો હાઈ થતાં મતદાનનું મીટર ડાઉન થયું.